બોટાદ જિલ્લામાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. બપોર બાદ બોટાદમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ. સતત બીજા દિવસે પવનના સુસવાટા સાથે વરસાદ છે. ભારે વરસાદથી ગઢડા રોડ પર પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો પાળીયાદ રોડ, ગઢડા રોડ, નાગલપર દરવાજા વિસ્તાર વરસાદ છે. બોટાદ માટે યલો અલર્ટની પણ જાહેરાત કરવામાં આવી છે. બોટાદમાં બીજા દિવસે સારો વરસાદ છે, પવન છે અને પવનમાં આપ જોઈ રહ્યા છો ભારે વરસાદ પણ સર્જાયો છે. પાળીયાદ રોડ, ગઢડા રોડ, નાગલપર દરવાજા વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. બપોર બાદ વરસાદી માહોલ સર્જાયો છે. રઘુવીર જોડાઈ ગયા છે. રઘુવીર, કેટલો વરસાદ પડ્યો છે બોટાદમાં?
જનક, વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી આપી છે તે જ અનુસાર બોટાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે પણ જનક પવનના સુસવાટા અને ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બોટાદ શહેરના પાળિયાદ રોડ, ગઢડા રોડ, ચિમનાકા વિસ્તાર હોય કે પછી સાળંગપુર રોડ હોય, સ્કૂલ છે, તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોમાં ભારે હાલાકી પડી રહી છે અને સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે.
બિલકુલ બિલકુલ, આભાર રઘુવીર. તો આપ જોઈ રહ્યા છો બોટાદમાં સારો વરસાદ જોવામાં આવી રહ્યો છે. સતત બીજા દિવસે પવનના સુસવાટા સાથે વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે.